હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દસ મિનિટ અને ફટાફટમાં બને તેવા મલાઈ કોકોનેટ લાડુ બનાવશું. આ અડધી વાટકી ફ્રેશ દૂધની મલાઈ છે, આ પોણી વાટકી મિલ્ક પાવડર છે, પોણી વાટકી સુગર છે અને એક વાટકી આપણે કોકોનેટ, જે આપણે ઝીણું એકદમ સીણેલું આવે તે કોકોનેટ લીધું છે. સૌપ્રથમ એક કડાઈમાં આપણે જે આ મલાઈ લીધી છે તે એડ કરશું. તેમાં આપણે આ સુગર એડ કરી અને મિક્સ કરશું. પછી તેમાં મિલ્ક પાવડર અને કોકોનેટ ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે બે સ્પૂન દૂધ ઉમેરશું. દૂધ ઉમેરવાથી જે ખાંડનો મોટો દાણો હોય એ પીગળી અને એક રસ થઈ જાય છે. દૂધ ના ઉમેરો તો પણ લાડુ બની જાય છે, પણ કોઈક વાર અમુક મોટો દાણો હોય તો આખો રહી જતો હોય છે. એટલે આપણે બે સ્પૂન દૂધ ઉમેરી અને ગેસ શરૂ કરશું અને હવે હલાવશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ મિનિટ તેને કૂક કરશું અને પાંચ મિનિટમાં જ જે આપણે તેમાં ખાંડ હોય તે એકદમ પીગળી જાય છે અને ઘી છૂટું પડવા માંડે છે અને કડાઈથી તે લસકો પણ છૂટો પડી જાય છે. એટલે તેના આપણે લાડુ વળશું એટલે પરફેક્ટ લાડુ વળશે. જો દેખાય છે ને, કડાઈથી છૂટું પડી ગયું છે અને ઘી પણ સાઈડમાં દેખાય છે. હવે આપણે લાડુ વાળવા માટે રેડી થઈ ગયું છે, એટલે આપણે ગેસ બંધ કરી અને તેને થોડી વાર આપણે ઠંડુ કરવા માટે હલાવ્યા કરશું અને ઠંડુ કરશું. અને ગેસ એન્ડ ગેસ તમે શરૂ રાખી અને લાડુ વળે એવું કરશો તો તમારો લાડુ પછી કડક થઈ જતો હોય છે. આ રીતે તમે ઢીલું હોય અને ગેસ બંધ કરી દેશો અને પછી ઠારશો તો એ લાડુ એકદમ સોફ્ટ રહેશે. ફ્લેવર માટે આપણે બે ચપટી ઇલાયચીનો પાવડર ઉમેરી અને મિક્સ કરશું. આ લાડુ આપણે પ્રસાદી માટે બનાવ્યા છે, એટલે ભગવાન અને ભક્તોને આકર્ષિત કરવા માટે આપણે કલરફુલ લડ્ડુ બનાવશું. તો આ ભાગના આપણે ચાર ભાગ કરશું અને ચારે એક ભાગ વ્હાઈટ રાખશું, એક યલો કરશું, એક ઓરેન્જ કરશું અને એક પિસ્તા કલર કરશું. ત્રણ ભાગ આપણે જે કલરવાળા કર્યા છે એમાં ખાલી ચપટી ફૂડ કલર એડ કરી અને મિક્સ કરી અને આપણે કલરવાળા બનાવ્યા છે અને આ રીતે લાઇટલી કલરવાળા બનાવશું. એક એક લડ્ડુ વાળી અને આપણે બે ટેબલ સ્પૂન કોકોનટનો સાઈડમાં ભૂકો રાખીને મૂક્યો હતો, તેમાં આપણે કોટિંગ કરતા જઈશું અને પ્લેટમાં મૂકતા જઈશું. આ અમારા કલરફુલ મલાઈ કોકોનટના લડ્ડુની રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપણા લાડુ હવે રેડી થઈ ગયા છે. ચાસણી લેવાની ઝંઝટ વગર અને ફટાફટ દસ મિનિટમાં બને તેવા આ સોફ્ટ કોકોનટ લાડુની રેસીપી ગમી હોય તો ભૂલ્યા વગર કોમેન્ટ કરજો.